જમીન બચાવવા ગયા તો મળ્યા ધક્કા ધમકી, તંત્ર મૌન, માથાભારે તત્વો બેફામ. દાંતા તાલુકામાં એક ધરતીપુત્ર પોતાના હકની જમીન માટે સરકારી કચેરીઓમાં ન્યાય માંગી રહ્યો છે, પણ દરરોજ તેને મળે છે માત્ર અપમાન, ધક્કા અને ધમકી. માથાભારે તત્વોએ તેની માલિકીની જમીન પર બળજબરીથી કબજો કરી લીધો છે. અરજદાર કહે છે કે SP કચેરીથી લઈ ગાંધીનગર સુધી અરજીઓ આપી દીધી, પણ હજુ સુધી કોઈ ન્યાય મળ્યો નથી. તેઓ કહે છે, હું પોતાનો અધિકાર માંગુ છું, ભિક્ષા નહીં, પણ તંત્ર એવું વર્તે છે જાણે હું ગુનેગાર હોઉં. અરજદારોના આક્ષેપ પ્રમાણે તેઓ અધિકારીઓને મળવા જાય ત્યારે બહાર કાઢી મૂકવામાં આવે છે અને માથાભારે તત્વોના ખોફથી તંત્ર પણ શાંત બેઠું છે. તેમના કહેવા મુજબ જેના હાથમાં પાવર છે તેઓ જ આપણી જમીન હડપે છે અને જેમ એ પીડા છે તેઓને જ તંત્ર ધક્કા મરાવે છે. તેમણે રાજ્ય સરકાર અને તંત્ર સમક્ષ ઉગ્ર માંગ કરી છે કે આવા ગેરકાયદેસર કબજા કરનારા તત્વો સામે તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે, અન્યથા અમે ગાંધીનગરમાં ઉપવાસ અને આંદોલન કરવાની ફરજ પડશે. રિપોર્ટર રાજુ સોલંકી, દાંતા.
બોલો.
હા, લવજીભાઈ અનાભાઈ ડાભીશ, ગામ બારવાસ રહેવાસી, કળબિયાવાસ.
હમ.
જમીનની મેટલની અંદર માથાકૂટ થયેલી છે. અમારી બાપ દાદાની જમીન છે. સારભાઈ વ્યક્તિ છે, જમીન ઉપર પડીને પડાવી લીધેલી છે ને છોકરા બુદ્ધિ ગણાય છે ને આખું ગામ અમણ પણ કોઈ ટકવા દીધું નહીં. હમલાવાળા વ્યક્તિ છે, પણ પૈસા ખવડાવ ખવડાવીને મામલતદારમાં હું કે પોલીસ સ્ટેશન શું કે પાલનપુર શું કે કોઈ બી જગ્યાએ અરજીઓ કરી કરીને અમે બધા વ્યવસ્થિત માણસો થાકી ગયા છીએ. કોઈ નિર્ણય અમારી સરકાર લીધું નહીં.
બોલો.
બાપ દાદાની જમીન, અમારી જમીનમાં વાવણા જઈએ તીરકમઠા લઈ એ લોકો વાવણા દેતા નથી.
હમ. હમ.
તેથી પેશન્ટ અમે આ જાણ કરી પોલીસ સ્ટેશને, તો પોલીસ સ્ટેશને કોઈ અમારે કોઈ નિકાલ કરો નહીં.
હા.
પછી એ પેશન્ટ મામલતદારમાં આવ્યા, મામલતદારમાં અરજી કરી, એ અમને કોઈ નિકાલ ન કરો. એથી પેશન્ટ પાલનપુર ગયા, એ કલેક્ટર ગયા, એ અરજી કરી, એ પણ નિકાલ ન કરો.
શું માંગ છે તમારી?
સકા કેસરા.
એમને તમારી માંગ શું આગળ?
હા.
જ્યાં અરજી કરે એ અમારે લાગુ પડતી નહીં ને અમે પાહી પરાવી લઈએ જમીન, અમાર બાપ દાદાની જમીન એ અમે પાહી પરવી લઈએ. જે અરજી કરે એ લાગુ કરવા દેતા નથી ને અમે વાવવા જઈએ તો વાવેતર નહીં કરવા દેતા.
એ તો સોલીને
તમારું નામ શું હે?
મારો મંગળભાઈ.
ધમકાવીને બિયાવરાન કાઢે છે. હુરા કાળા અમે સાહેબ બધે વિનંતી કરીએ, દોતા પ્રાંતમાં કરી, પણ કોઈ અમારે કોમ લેતા નહીં.
હા.
માલિકી અમે હૈયે જમીના એના આલવામાં કબૂલ નહીં કે કોઈ હોભળતું નથી. પોલીસ સ્ટેશનમાં આલી, પાલનપુર કલેક્ટરમાં અરજી આપી, પછી ગાંધીનગર આપી, પણ કોઈ કોમ થતું નથી.
દોતા મામલતદારમાં પણ
દોતા મામલતદારમાં પણ આપી, પર્વતમાં પણ આપી, પણ કોઈ અમારું કામ થવા કબૂલ નહીં, કોઈ જોતું નહીં.
પરતમાં આપી
ધમકાવીને અમુકની જમીન પડાવી લે છે.
જતો કર્યું પણ.